હું કરું દીકરીને તો થોડી મેં કીધું, બાપ તો બાપ કહેવાય ને.
માં માં કે બીજા બધા વગડાના વા.
કંચન બેન હોત કાઢી.
પ્રીતિ, હું છે પ્રીતિ? ઓય, હું છે જો દેતા
આ જઈએ હા.
કંચન લઈ લે.
સો રૂપિયા में બે કિલો પાવડર.
કંચન ઉપાડી દે કડો સસ્તું મળે છે ઉપાડી.
એક
સો રૂપિયામાં ત્રણ,
એક સો રૂપિયા એક પાવડર, ત્રણ સાબુ ને એક તગારું.
બે પાવડર મળતા તો નહીં.
સો રૂપિયા ખાલી.
દવા તગારા વેસવા આવ્યા છે. સો રૂપિયામાં પાવડર, ત્રણ તગારા અને તગારું હે બે કિલા પાવડર સમજાય હું આમ કેમ છું?
બે કિલો પાવડર છે. બે કિલો પાવડર એટલે આખો પથ્થરિયો પાવડર.
હા, ઉપાડી લીધો, સસ્તું ને સારું.
ત્રણ સાબુ પાંચ પાંચ વાળા તો પંદર રૂપિયા.
તો ભાઈ હવાર હવારમાં જાગીને કંચનને તો લઈ લીધું છે એટલે તો પ્રીતિ કે મારે લેવા જવું છે. આજે આજે સો રૂપિયા લાવ્યો હું, મજા આવું.
આ પાઈ લઈ જતો દીકરા અહીંથી થોડી ઘા કરાતા હે પૈસા.
હાલે હેઠે અંબાઈ જાય. ઓય બાબા, સોરી, આ તો ખીજાઈ ગઈ. હાલે હાલે પાછું લાવો તગારું અમારું. તો બા પ્રીતિ અત્યારે મજો કંચન ને બધા હરખા છે. આ સસ્તું ને સારું લઈ લીધું છે, પણ આ વસ્તુ હારી નહીં નીકળે તો જેવું નીકળે એવું. સો રૂપિયામાં તો શું કે હારે થોડા આવે. હાલે સો રૂપિયામાં એક ત્રણ હાબુ. આ તો ઠામડા ઉટકવા, બીજું શું ન કરતો. આ પાવડર આપણે ગાડી ધોવામાં હાલ છે કા દો દો ની પડીકા લાવવા કરતા. વાવ,
આ ટાયર બાયર ધોઈએગા તો ન
હા, આ બધું ધોવા થાય ક્યારેક. પછી ખાસ કરીને તો ઈકો ધોવામાં આપણે, પછી ટુ વ્હીલ ધોવામાં તો ઉપયોગ આવે છે. ઠામડા ધોવામાં ઉપયોગ, કપડા નહીં ધોતી હોય ને?
કપડા ફાટી જાય ને મને તો ખબર છે કપડા ફાટી.
હા, કપડા નહીં ધોવા એટલે ઠામડા ઉટકે છે, કપડા નહીં.
હમ થાંભલા ઉટકવા તો લીધી.
હા હા
માન લીધે કે થાંભલા હારા હાબુથી ઉટકાય એની કરતા આ હાબુ યુઝ કરે તો ન હારું, એટલે લીધી.
હમ
બેટા વિશ્વા રહેતે હું કામ રોતી હતી દીકા? હું થતા થા પેટમાં દુખે? હા તો ઈ તારે કાં ગયા દુખાવા? તારા તારા ઈ તારે દુખાવા કાં ગયા? ઈ તારે હારું થઈ ગયા? હમ હારું થઈ ગયા બેટાને. હમ ખાવા ભૂખ લાગા? મમ્મી ખાય બેટું, મમ્મી ખાય. તારે ખાવાની છે? હા હા ચાલો ખાવા ઊભા થઈ જા, બેહી જાઓ અહીંયા. હાલો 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 બેહી જાઓ દીકા મારા, બેહી જા. જોઈ લીધી મોબાઈલ, જોઈ લીધી, જોઈ લીધી mobile.
મોબાઈલ જોઈ લીધા. હાલો કે હાલો.
Hello, bye bye, good morning એમ કહી દો ને, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, હું હજી હુતી છું, મારી મમ્મી નાસ્તો કરે એમ કહે કા?
ભાઈ પ્રીતિ કરે છે નાસ્તો, અમે બે નાસ્તો કરી છે. અમારી ઢીંગલા અહીંયા રમે છે.
એમ કહે ને? હા મોબાઈલ જોઈને ચલી સાની થઈ ગઈ. હોશિયાર છે.
રોટલી ખાવા હોય તો ઊભા થવાના, મને ખાવા દેવાની. સાની મુની રહો, આ ફગાવાનું નહીં, ટાઈટ લાગશે.
આની માસું આની તારી નથી, આની માસું.
હા, મારે વિશ્વાની માં છે.
એ વિશ્વા, વિશ્વા, હું તારી માં છું ને?
હું
તારી માં, તારી માં છું ને?
ઈ બાપા
તારી માં છું ને?
એ તારી માં નથી, તારા માથે હેઠે કંચન.
તારી માં, તારી તારી માં છું ને? હે વિશ્વા, તારી માં છું ને?
ખાઈ લઈ જાય.
કોની માં?
તારા માં છે કંચન, તને ખબર છે તારા માં કંચન છે?
કોણ છે તારી માં? તારી માં કોણ છે? કોણ છે તારી માં?
તારી માં કાં છે કે માં કાં છે?
તારા કઈ માં છે? હે આમ જો, તારા માં કાં કાં છે?
એવી લાગે. તારી માં ક્યાં છે?
આ તો છે એ વિશ્વાના મમ્મી છે, વિશ્વાના.
ગલી વિધિ આવે એટલે વિધિ હેતાવી, વિધિ હેતાવી.
જો ભાઈ, હવે વિધિ બેન, વિદ્યા, વિધિ બેન જ કહેવાના, વિધિ.
વિધિ બેન આવ્યા, વિધિ બેન, વિદ્યા બેન,
હો આજ તો ભાઈ ડાઈ થઈ ગયો ભાઈ, કાલ
વિદ્યા આવી, વિદ્યા.
હા,
સાંજે છોકરી ડાઈ થઈ ગઈ.
લાડુ આવી ગયા તા, લાડુ આવ્યા ને.
અહીંયા આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હા,
વિશ્વા, હું તારી માં છે નહીં આવી કે આની હેત માં છે,
આની ઉપર દઈએ આની ઉપર
આની માં હેત છે. હા, તો મારી માં ખોળામાં લઈ ગઈ.
દવા પવાય ના, મને કોણ ભરીને દે? પીતન ખાતા લાગે ના જો
એ બારણું બિન કરતી આવી જતો.
હાથ મારતી.
કે ખબર તો એ મોઢામાં કેવા થઈ ગયા ને,
હમ ક્યાં હું છું?
ઈ આ ભાજી સોટી ગયું.
ફોદા ફોદા થઈ ગયા.
હા, એવું થઈ જાય.
હા, તો કાઢ
વેવલી નહીં હો બિચારી રાતે આ હેરાન થઈ જાય. કા પ્રીતિ, તમે જાઓ જો માં છે,
હા, શું કોણ
હું તો હુઈ જાઉં, મહી જાય.
હું કરું? દીકરીને તો થોડી મેં કીધું, બાપ તો બાપ કહેવાય ને.
માં માં કે બીજા બધા વગડા ના વા.
વગડાની વાહ હું કાંથી તો કેમ કહેતે હે કે મારા આમાં અડધા ભાગ મને તો મારવા દે.
એટલે તું નહીં, તું નહીં, તું તો હારી, હું વગડાનો વા કહેવાય ને.
હા, નહીં, આપકો કહું અહીંયા લાઈ ગોદડી ચલી જવા દીધા અહીંયા.
તરીકે હું રવિ ભાઈ, પ્રીતિ કહે છે બાથરૂમમાં.
હા, તડકે ઉરાઈ. આપ લોગ આમાં કમેન્ટ આવ્યા ખબર છે કે પ્રીતિબેન અને માલિશ કરીને જરીક તડકે રાખો.
હમ હમ
આજકાલની માણસ તડકે નથી રાખતા, પહેલાની માણસ તડકે રાખતા લાગે.
હા હારું, લેતો હું.
હા,
લાવું ગોદડું? હું ભાઈ ચોકલેટ અહીંયા હાલ વિશ્વામાં હે.
આજ તો લાડ બધા મોડું થઈ ગયું મારે, હજી ખાઈને બીજી થાંભલા નથી ઉઠતી. અહીંયા જોઈ લીધી મારા થાંભલા હોત પડા. આ પ્લસમાં તો આ ગલબ ચાલુ છે, આજ ખબર નથી પડા કે ગલબ બંધ કીરા કે નથી કીરા, ભૂલાઈ ગયેલા છે.
હાલ ભૂલાઈ ગયું
હજી વારવાની પડા બધાય પડા, લુગડા ધોવાની પડા બધાય પડા. જોઈ લીજે આપણી વિશ્વાને અહીંયા હુરાવી દીધી, કેમ કે તડકે હુરાવી કાં બાબુ. મારા સાહેબ અહીંયા બેહા બેહા આવે કપડા કામ કરેંગે.
તરીકે
શું કરવાની?
એડિટિંગ અહીંયા કરી નાખે.
આ એ નો ખોલે. આ જોઈ લીજે કંચન બેન હોત કાઢી મને તો કંચન.
તડકે રાખો કોઈ ન ખુલે, તડકે મિનિટે ન ખુલે. પાડુડું તો પાડુડું.
આપણે પાડી કાં છે?
હા જો એ હા
જોઈએ અહીંયા પાણી પીવા આવી કા. એ માં ભાગ પીવા મારે પાડુડીને બર્થડે મનાવવાની છે. હવે જે દી મારા પાડીને બર્થડે આવશે ને તેથી આપ લોકો ખબર પડશે મારા પાડી કેક કાપવાની છે. પાડીને ભલે હાથે પગે મૂઢે ગમે ખબર.
પાડીને માથે બેહાડીને વિવાને ક્યાંક કપાવવાની છે.
તો ચલીએ આપણે સાહેબને આપી દઉં મોબાઈલ, કેમ કે મારે સાહેબ એડિટિંગ કરેંગે. મારે વિશ્વા કેમ હોતી જો લીજો, આખી રાત હોતી નથી, હોતી નથી, આંખ નથી બંધ કરી તો હું એ કાંથી બિચારી. મારા માથું દુખતા હતા, જોઈ લીજે મારી ઢીંગોને. દીકા દીકા રે હોઈ ગયા હે, જોઈ લીશે જોઈ લીશે. અહીંયા જોઈએ કેના જેવા મોઢો છે, મારા સાહેબ જેવા મોઢો છે.
હમ
મારી ભાભી કહેતી હતી કે એ પીતી બુસીને તો છોકરી પીતી જેવી નથી લાગતી.
મારી છોકરી
માં કહેતા હતા કે થાતે થાતા થા છોકરા પર થઈ ગઈ છોકરી, બધાએ છોકરાની લીધી પર જરીક છોકરી કરી નાખી.
ભગવાને મેં છેલ્લે છેલ્લે કીધું ને છોકરી જોતી છે.
હા હા, તડકે રાખીએ, તડકે કંસન વેન.
બસ લે બસ. અહીંયા હું આવું, અહીંયા બાજુમાં જોવે, અહીંયા હું આવું બેટા, વિશ્વની બાજુમાં આવું છે હુવા, અહીંયા આવું છે, હા આવું છે, આ લાવું જાય તો વિશ્વા હોતી.
જોઈ જોઈ એ જોઈ જોઈ કેમ જોવે, જોઈ જોવે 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 જોઈ જોઈ મુંડી જોઈ મુંડી. ફાઇનલી બપોર થવા આવી ગયેલા છે. હું આપણે વિશ્વાને માલિશ કરી નાખી. પ્લસમાં આજ માલિક ઘરમાં નથી કીધી, આજ બહાર કીધી, કેમ કે આપ લોકો કમેન્ટ આવ્યા હતા કે પ્રીતિબેન તમે તડકામાં માલિશ કરીને રાખો તો ઢીંગલી હારું રે, પ્લસમાં હોઈ જાય એવા એવા. તો આપ લોકો બાત હું માનીને પછી હું એવા કરી કા બાબુ. આજ કેમ કાઢી ખબર કે પવન નથી ને, એટલે પવન હોય ને તો નથી કાઢતી. જો લીજે હોઈ ગઈ. હવે નવરાવાનું બાકી છે.
હોય તરત છે. તો ભાઈ પ્રીતિ ખબર હશે તમને ગુંદર પાક બનાવ્યો હતો બીજા અને પેલાના Vlog માં. તો અત્યારે એ કંચનને કંચનને ગુંદર પાક બનાવી દે છે.
બધી બહુ ગળ નહીં નાખતી, જે નાખ્યું એમ જ નાખ.
તારે ઓલામાં કોમેન્ટ વાંચી પેલા
હે, જે ભૂખ લાગે ને તો એમ થાય કે પીટી ભાઈ માંગવા જાઉં, પણ અમુક એની આ તો બને મારે પડ્યું એમ તો કહું,
હા, એને આટલું નહીં, હવે જરીક છે
તો જો ઘર
મારે બધું વસ્તુ પડ્યું ને ખોટું.
એટલો તોડિયામાંથી અડધી નાખવા,
તને આવડે કોમેન્ટ વાંચીને કાંઈક પાછું નવું કરી દે થોડું
જરીક તેલ વધારે નાખવાની હોય.
ને ઘરને ઉભરાણ આવી જાય ને સાહણી થવા દે ને પછી નાખી દે.
મને સહાણી ખબર પડે.
પ્રીતિએ ગુંદર હેકી નાખ્યો છે, એટલે તરી નાખ્યો છે. હવે ઘરની સાહણી ઓલે ખરે જેવી કરવાનું છે કે?
હા,
વાહ વાહ,
આપ લોકો કમેન્ટ આવ્યા કે પ્રીતિબેન તમારા તેલ શું કહેવાય ઓલા ઓલા ઓછા થતા હતા, એટલે જરીક વધારે કરી નાખી.
હા નાખી દીધું એમ.
જોઈ લીજે મારી હાહુ મલાઈ હે લાડ બધા ગુદડા હિવરાવીને હિવરાવીને મારી નણદને આપવા માટે. આપ લોગ જોઈ શકતે हैं. માં કેટલું છે?
ચાર
બસ સાર આપવા.
ન દસ હીવેલા છે બીજા
ઓય બાપા ઓય બાપા, મારે આ ગોદડા એક થી બે બ.
દસ આપવાના છે દસ.
જોઈ લીજે મારી હવે નણદના લગન ઓરા આવી ગયેલા છે, એટલે બધા મારી હાહુમાં તૈયાર કરી રહી હે હવે. કા બાબુ બધાએ હવે તૈયાર થાય.
બે મહિના બાકી રહ્યા, બે મહિનામાં તો
હા, પણ પેટીમાં હામ છે ને બહાર પીડ્યા પીડ્યા તો બે મહિના મેલા થાય.
કાકમાં ભરીને મેક દીશે માં.
પેટીમાં જો વધારે ના હોય કાઢ નખાય.
તો ભાઈ મારી બેનના લગ્ન છે કે નહીં, એટલે આમ જો ગોદડા છે ને બધા મારા મમ્મી ચાર કરે છે હિવરાવવા માટે. એટલે હિવાઈ ગ્લાસ છે ને પેટી પર એ આ બધા ગોદડા મારી બેનને આપવાના છે. દસ દસ ગોદડા આપવાના છે, દસ.
હમ
તું કેટલા લાવી બિહારથી? હું લાવું કે તો મેં આઘા લગ્ન કર્યા એટલે ન મળે.
એટલું એટલું આઘાત હું લાવવાનું
એટલે આગળ લાવવામાં તો મને ભાડું મોંઘું પડે, એટલે આપણે કાંઈ ગોદડું નહીં. આપણે તો મસ્ત લઈ લીધું હાથ છ વાળું ઓઢવાનું.
મારે અહીંયા ગોદડા આપે નહીં બાબુ,
હે ગોદડા નો આપે? શું આપે તમારે?
મારે અહીંયા તો બીજા બીજા વસ્તુ આપે, ગોદડા એક આપે.
પણ તમારા છોકરી વાળા શું આપે? ઓલા છોકરી વાળા તમારા છોકરા વાળા બધું આપે એ રીતે શું હોય?
છોકરી છોકરી વાળા આપે લાડ બધા આપે, નામ ન હોય કેટલું જેટલું સોસીએ એટલું.
હા, જેની શક્તિ ભક્તિ. બપોરનું મસ્તનું જમી લીધું છે ને પ્રીતિ જુઓ આરામ સુઈ જવાનું. જો ઊંઘ મારે વીસ વાય સુઈ ગઈ હું ઘર મેં સુઈ છે જાય કે નહીં ઘડીક જાય કે નહીં વિશે.
હું વધી ને બાબુ
જો બપોરો ખાય નો ટેન્શન, એ મજાનું સુઈ જવાનું કે એ તો આપી સુઈ જાવ.
આ પૂજા તો આખી રાત હોય, હું તો આખી રાત જાગું,
હાલો તું સુઈ જા. મારે હોવાનું થતું નથી,
કેમ કે આખી રાત હોવાની છે તો દિવસમાં માણસ હોય કોઈ દી.
કારણ કે જેની માથે જવાબદારીના પોટલા હોય ને એને ક્યારેક ઠાકવાનો કે રીસાવાની ખબર નથી પડતી, પણ એને ઊંઘે નથી આવતી. મારે લાડ બધું કામ છે, કામ છે બધું જૂનું ભરાઈ ગયું ને મોબાઈલમાં ડિલેટ મારવાનું છે, કેમ કે કેટલો કેટલા દિવસથી બ્લોગ ઉતારું છું કાંઈ ડિલેટ મારતા જ નથી. તો હવે બધું જોવું પડશે, નથી જરૂરી બધું કાઢવું પડશે, તેની માટે પણ ઘણો બધો ટાઈમ જોવે. એક કલાકમાં થાય, બહુ મહેનત કરી તો એક ધારું જોતા જોતા, કેમ કે એક હારે ન કાઢવાનું હોય, અમુક વસ્તુ જરૂર હોય રાખવાનું હોય તો હોય કે નહીં પાછું, તો એવું બધું કરીને તાગડી થોડોક ટાઈમ થઈ જાય તો હા નાવાનો ટાઈમ થઈ જાય. નાયો નથી આમ નમ છે, નાયો નથી બોલો.
તો ફ્રેન્ડ ફાઇનલી હાંજ થઈ ગયા હે, રાત થઈ ગયા. મને આંખું દુખે ને ઉપર એક ખૂતે આંખમાં, આંખ મારા ધુધરા દીખે.
હમ મને આવું એવું થાય કોને ખબર શું છે.
તો ચલીએ કાંઈ આંખમાં મારા પાણી આવે એવા એવા થાય ઉજાગરા, બીજું કાંઈ નથી.
હમ તો ભાઈ પ્રીતિ અત્યારે બનાવ્યા છે ડાયર ભાત.
એના ડાયર બનાવી જોરાઈ દીશે જોઈ લીશે.
સૌરવ ઓલા સૌરવ જોશીને જેવું થાય, મેં તારી વાત કાપી નાખી, આંખું દુખે તો કે ડાયર બનાવી. સોરી પ્રીતિ, તને આંખું દુખે છે? હસી હશે પાણી આવો પ્રીતિ, એમ કેમ આ મોબાઈલ ચાલુ થાય છે લાઇટ વધારે.
એમ મારા આંખું લાલ છે, મને પાણી આવે
હા ને આ પા બધો રિંગ લાઇટ, આ લાઇટ ચાલુ છે ને આપણી, વધારે પ્રકાશ ખેંચતું હોય ને.
કેને ખબર કેમ એવા ઉજાગરા ઉજાગરા થી તો ઢીંગી રોવે તો ઉજાગરા તો થવા વાળા છે.
સાચું તો હુઈ જાજે. હમ
હાંજે હુઈ ગઈ બે ત્રણ કલાક તો એવા થાય.
હમ
તો ચલીએ હું કાસા તુરની ડાયરી બનાવી.
કાશી ટૂર બાફી ને એની ડાળ બનાવી, ભાત અને શાક.
સહી આપ લોગ જોઈ सकते हैं, જોઈ લીશે.
વાહ સરસ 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 સરસ. મરચા છે, શાક છે ભાઈ.
આ વેલોર બટેટાની શાક બનાવી, ભાત બનાવી. આજ રોટલા નથી બનાવી કેમ કે મને હા કેમ કે મને મજા નથી એટલે કે આજ નથી બનાવવાનું એમ.
આજે રોટલા નથી, આજ સવારની રોટલી હું ખાઈ લઈ. હમ દાળ ભાત ખાઈ લઉં. ચાલો બ્લોગ પૂરો કરો.
તો ચલીએ મારે લાઈક શેર ફોલો કરી દીજીએગા. અહીંયા બ્લોગ પૂરા કરશું. ચલીએ બાય બાય.